નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સગીર વયની બે દીકરીઓ ઉપર dushkarmના કેસમાં અદાલતે આરોપીને જીવે ત્યાં સુધીની કેદની સજા ફરમાવી છે. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગોલણ ચિથરભાઈ મકવાણા નામના 55 વર્ષના શખ્સે વર્ષ 2024ના ફેબ્રુઆરી માસ દરમિયાન 13 અને 15 વર્ષની બે દીકરીઓ ઉપર 15 દિવસના ગાળામાં dushkarm કરી વીડિયો પણ ઉતાર્યો હતો. આ બનાવ અંગે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. આ બનાવ અંગેનો કેસ મહુવાના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ AS પાટીલની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ કમલેશ કેસરીની દલીલો, આધાર પુરાવા અને સાક્ષીને ધ્યાને લઈ અદાલતે આરોપીને કસૂરવાર ગણી આરોપી જીવે ત્યાં સુધીની કેદની સજા ફરમાવી છે. આ ઉપરાંત ભોગ બનનાર બંને સગીરાને રૂપિયા 4 લાખ વળતર પેટે ચૂકવવા હુકમ કર્યો છે.